દહેગામના બહિયલ ગામે તેજસ્વી તારલાનો સન્માન સમારોહ યોજાયો. વિદ્યાર્થીઓ કરતા વિદ્યાર્થીનીઓનું ઊંચું પરિણામ. દહેગામ તાલુકાના બહિયલ ગામે કુમાર શાળા ખાતે ચાર જુલાઈ બે હજાર પચીસના રોજ તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ હજુર શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવેલ છે, જેમાં ધોરણ દસ અને બાર હાયર સેકન્ડરીના ઉત્તીર્ણ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ એકથી દસમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને ટ્રસ્ટના હઝુર શૈખુલ ઇસ્લામ સૈયદ મોહમ્મદ મદની અશરીફ જિલ્લાની સાહેબ જાનિશન જાનસીન હઝુર હમઝા અશરફ જિલાની સાહેબની નિગરાની હેઠળ બહિયલ ટ્રસ્ટ તરફથી મેડલ અને શિલ્ડ આપી સન્માન કર્યું હતું. આ સન્માન સમારોહમાં વાલીઓ, બહિયલ ગ્રામ પંચાયતના સરપંચના પતિ સજ્જાદભાઈ નડિયાદી, તાલુકા પંચાયતના સદસ્ય મુસ્તાકભાઈ, ગ્રામ પંચાયતના સભ્ય, ગામના અગ્રણી, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા. કાર્યક્રમના અંતમાં હઝરત ઇમામ હુસેન અને કરબલા શહીદોના નામ પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામનો આચાર્ય શ્રી પ્રદીપભાઈ પટેલને આભાર માન્યો હતો. આ કાર્યક્રમને જહેમત ઉઠાવી ઇસ્માઇલભાઈ પરમાર, પૂર્વ સરપંચ, સફળ બનાવ્યો હતો.
શાળા, કન્યા શાળા, ઉર્દુ શાળા, ઇન્દિરાનગરની શાળા, જે પણ અહીંયા એમના પ્રિન્સિપાલશ્રીઓ, આચાર્યશ્રીઓ, શિક્ષકો હાજર છે, ગામના વડીલો હાજર છે, સરપંચશ્રી હાજર છે અને અમારા ટ્રસ્ટના નવજવાન ભાઈઓ એમ અને મહિલાઓ બી અહીંયા હાજર છે, દીકરીઓ હાજર છે. બધાએ પોતપોતાનો સમય અમને આપ્યો અને શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના ગુજરાતના નિગરા મુઝફ્ફર બાપુ બી હાજર છે. આપ બધાનો કિંમતી સમય અમને આપ્યો એ બદલ આપનો આભાર વ્યક્ત કરું છું.